પાવીજેતપુર નજીક આવેલ ભારજ નદી ઉપર બનાવેલા બ્રિજના બે પાયા બેસી જતા ભારે વાહનોને પસાર થવું મુશ્કેલ બનતા પાવીજેતપુર સહિત આસપાસના ગામના લોકો અને સરપંચોએ ફાળો કરીને જનતા ડાયવર્ઝન તો બનાવી દીધું, પરંતુ જમીનના માલિક દ્વારા ટોલનાકાની માફક પસાર થતા વાહન ચાલકો પાસેથી પૈસા ઉઘરાવતા સરપંચે આ કહેવાતું ટોલનાકું બંધ કરાવી દેતા હવે ભારે વાહનોને ફરી વધારાના પચીસ કિલોમીટરનો ચક્કર લગાવવાનો વારો આવ્યો છે. બોડેલીથી રંગલી ચોકડી થઈને Chhotaudaipur કે મધ્યપ્રદેશ તરફ જવા માટે વધારાનો પચીસ કિલોમીટરનો ચક્કર લગાવવો પડતો. આ સમસ્યાને લઈને કેટલાક વાહનો આવતા બંધ થઈ ગયા તો કેટલાક વાહનો કવાંટ થઈને Chhotaudaipur જતા હોવાથી પાવી જેતપુરના બજારો ઉપર ધંધાકીય અસર પડતી હતી.
એનું નિરાકરણ અહીંયા બ્રિજનું નહીં કરી શકતા, બરાબર છે. એટલે હવે પબ્લિક બધી મોસ્ટલી બોડેલી સાઈડ જ વળી ગઈ બધી, બરાબર. ઘણી બધી અસર થઈ ગઈ. આ જો અમે બેસી રહ્યા છે સાહેબ અત્યારે, તો શું છે સાહેબ, ચોફેરનું જે વચ્ચે આ સેન્ટર કહેવાય, બરાબર છે. આ ગામડાવાળા આ ઊંચા પાનથી મોડીને બધા જ અહીંયા આવતા હતા, એ બધા બંધ થઈ ગયા, કેમ કે એમને અહીંયા આવવાનો રસ્તો જ નહીં તો શું કરે? આ બ્રિજ બનાવવાનો તો તે કશું ના કર્યું. આ છલિયા તમે જુઓ, આપણે આ બ્રિજ બેસી ગયો છે તો એ લોકો ખાલી એ જ કરે છે બધું. હવે ધારાસભ્ય તો હવે શું છે, ધારાસભ્ય તો ધારાસભ્યની રીતે રજૂઆત કરે છે, પણ ઉપર બેઠેલા કંઈ નિરાકરણ ના કરે. મારા કહેવાથી તો કંઈ થઈ નહીં જવાનું યાર, પણ મારી ઉપર જે બેઠા છે બધા એ લોકો કરે તો જ મેળ પડે. ના, એ ટકવાનું તો છે જ નહીં સાહેબ. રસ્તો પાણી આવશે ને, હા, ડેમમાંથી પાણી છૂટશે ને એટલે રસ્તો બંધ જ થઈ જશે સાહેબ. એમાં તો બહુ જ તકલીફ છે સાહેબ. જે આપને એમ એમ જોવા જઈએ ને તો કલાકનો ફેરો થાય છે ને, પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે બે અઢી કલાક થઈ જાય.
પાવી જેતપુરની એકલો પ્રશ્ન નથી, છોટાઉદેપુરથી આવતા લોકો અને વડોદરા શહેરથી વડોદરાથી આવતા લોકો માટે આ એક મહત્ત્વનો જીવાદોરી સમાન બ્રિજ હતો. આ બ્રિજ બેસી ગયો, કોઈના કોઈ કારણસર તંત્રની થોડી ઉદાસીનતા રહી, બહુ જલ્દી કામ થયું ના, પછી લોકોએ જાતે પોતાનું જનતા ડાયવર્ઝન ઊભું કર્યું, એ તૂટ્યું, ફરી બીજું જનતા ડાયવર્ઝન બનાવ્યું અને અત્યારે હવે સરકારી તંત્ર પોતે એક ડાયવર્ઝન બનાવી રહ્યું છે. પરંતુ લોકોમાં હજુ એવો એક પ્રશ્ન છે કે આ ડાયવર્ઝન જે બન્યું, પરંતુ જ્યારે જ્યારે સુખી જળાશયની અંદર પાણીનો ફ્લો વધે છે અને ડેમ છોડવામાં આવે છે ત્યારે આ ડાયવર્ઝનનો બિલકુલ ઉપયોગ થાય નહીં. અને ઘણીવાર એવું બને છે કે એક એક મહિના સુધી ડેમના દરવાજા ખુલ્લા રાખવામાં આવે છે, તો આ ડાયવર્ઝન ઉપરથી પાણી જશે એટલે આ જ તંત્ર પાછું આ ડાયવર્ઝન પણ બંધ કરી દેશે. એટલે ખરેખર તો ડાયવર્ઝનનું કામ તો ભલે જે કરતા હોય તે, પરંતુ આના માટે બ્રિજ એ જ આ મોટા મોટો રસ્તો છે. બ્રિજને જલ્દીથી ઊભો કેવી રીતે કરવો, નવો બ્રિજ ઝડપથી કઈ રીતે નિર્માણ પામે એ દિશાની અંદર રાજકીય લોકોએ બહુ ઝડપથી અને તંત્રએ બહુ ઝડપથી વિચારવું જોઈએ. નિરંતર આવનારા સમયમાં ફરીથી ચોમાસામાં આની આ સમસ્યા ફરી ઊભી થવાની છે.
પેટ્રોલ પંપ હોય કે મોટા વેપારી, તમામને મોટા વાહનો બંધ થતા પાવીજેતપુર સહિત અન્ય ગામોના ખેડૂતોને પણ અસર થઈ, જેથી કેટલાક ગામોના સરપંચો અને ગ્રામ લોકોએ લોકફાળો કરીને નદીમાં કાચું ડાયવર્ઝન બનાવ્યું. કિનારા પાસે આવેલા ખેડૂતના ખેતરમાંથી વાહન પસાર કરવા માટે ખેડૂતને ત્રણ માસના પચાસ હજાર રૂપિયા આપવામાં આવ્યા, પરંતુ ત્રણ માસ બાદ ખેડૂતે આવતા જતા વાહનો પાસેથી પૈસાનું ઉઘરાણું કરતા વિવાદ ઊભો થયો. સરપંચે ટોલનાકાની માફક પૈસા ઉઘરાવતા શિહોદ ગામના સરપંચ દ્વારા વિરોધ કરી પૈસા ઉઘરાવતા હોવાનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો. પૈસા ઉઘરાવતા રોકવામાં આવતા ખેતર માલિકે રસ્તામાં ખાડા ખોદી અને રસ્તો બંધ કરાવી દેતા ફરી એકવાર ભારે વાહનોને પચીસ કિલોમીટરનો ચક્રાવો લગાવવાનો વારો આવ્યો. સરપંચનું કહેવું છે કે બે કરોડથી પણ વધુના ખર્ચે સરકારી છલિયું બનાવવામાં કામગીરી શરૂ કરાવવામાં આવી છે, પણ એ વાતની ચિંતા આ વિસ્તારના લોકોને સતાવે છે કે ચોમાસાના સમયે શું થશે. સિહોદ ગામના સરપંચનું કહેવું છે કે સામે વેપારી મથક પાવી જેતપુર એકથી દોઢ કિલોમીટરના અંતરે આવેલું છે. આમ છતાં ચોમાસાના સમયે તેમને પાંત્રીસ કિલોમીટરનો ચક્કર લગાવવો પડશે, જેથી તંત્ર પાસે જલ્દીથી નવીન બ્રિજ બનાવવાની માંગ સરપંચો અને ગામના લોકો કરી રહ્યા છે. નદીમાં ભારે પૂર આવવાથી જ જો પુલના બે પાયા બેસી જતા હોય તો કરોડોના ખર્ચે બની રહેલા આ પુલનું અસ્તિત્વ રહેશે કે કેમ, અથવા તો પછી સરકારના પૈસા પાણીમાં જશે તે વાત વિચારવા જેવી છે. લોકસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે છેલ્લા નવ માસથી પરેશાન લોકો નેતાઓ પાસે નવો બ્રિજ બનાવવા માટે શું કરશો તેવા સવાલો કરવાના જ છે, ત્યારે નેતાઓ શું બાંહેધરી આપશે કે નહીં તે હવે જોવું રહ્યું. રફીક દનીવાલા, Nirmana News, Chhotaudaipur.
Chhotaudaipur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભારત નદી ઉપર આ બ્રિજ છે. આ બ્રિજનો એક પાયો બેસી ગયો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે બ્રિજનો પાયો બેસી જતા ભારદારી વાહનો બંધ કરી દેવામાં આવ્યા. આ ભારદારી વાહનો અહીંયા પુલ પરથી પસાર કરવા દેવામાં ના આવતા પચીસ કિલોમીટરનો વાહનોને ફેરો થતો હોવાથી લોકોએ શ્રમદાનથી આ એક ડાયવર્ઝન બનાવ્યું હતું. આ ડાયવર્ઝન ત્રણથી ચાર માસ જેટલો સમય ચાલવા દેવામાં આવ્યો, પરંતુ ખેડૂતને એક જમીન આગળ આવતી હોવાથી ખેડૂતે આ રસ્તો બંધ કરી દીધો. હાલ તો આ રસ્તો બંધ કરી દેતા પચીસ કિલોમીટરનો ફેરો તો વાહન ચાલકોને થઈ રહ્યો છે, પરંતુ નેશનલ હાઈવેના અધિકારીઓ છે તે ડાયવર્ઝન બનાવવામાં સક્ષમ રહ્યા નથી. મોડે મોડે આજે નવ માસ જેટલો સમય થવા આવ્યો, પરંતુ હાલ ડાયવર્ઝન મંજૂર કરાયું છે. નદીમાં ડાયવર્ઝનની જે છે એમાં કરોડો રૂપિયાના ખર્ચે ડાયવર્ઝનનો લો લેવલનો નાનો બ્રિજ બનાવવામાં આવશે.
ઓરસંગ નદીમાં પાણી આવે ત્યારે આ લો લેવલનો બ્રિજ છે તે કામ લાગે નહીં અને પુલ બનાવવા માટેની જો કામગીરી કરવામાં આવી હોત તો અત્યાર સુધી પુલનો એક પોર્શન પણ બની જાત, પરંતુ અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે, ટેકનિકલ ખામીઓ દર્શાવી રહ્યા છે. આ લો લેવલનો બ્રિજ ચોમાસાના સમયમાં પાણી આવી જશે ત્યારે ફરી વાહન વ્યવહાર બંધ થઈ જશે. આ પુલ બનાવવા માટે ઝડપથી કામગીરી કરવી જોઈએ અને છોટાઉદેપુર જિલ્લાના લોકોને અને મધ્યપ્રદેશના લોકો અહીંયાથી વડોદરા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જાય છે તે વાહન ચાલકોને મુશ્કેલીનો અંત ક્યારે આવશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
સુરતના વેસુ વિસ્તારમાં એક એવી ઘટનાએ આકાર લીધો છે.